ઈડર તાલુકાના લાલોડા ગામમાં દૂધ ઉત્પાદક મંડળીમાં ફરજ બજાવતા સતીશ દાયાભાઈ પટેલ અને જયંતી રત્નાભાઈ પટેલ જે સેક્રેટરી અને ટેસ્ટર તરીકે તારીખ એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ છ બે હજાર પચીસ સુધી ફરજ બજાવતા હતા તેઓએ પોતાની ફરજ દરમિયાન અલગ અલગ રીતે

ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે આ બંને જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ બંનેને પાસેથી જે પણ આ સમયગાળા દરમિયાન દસ્તાવેજો છે એ રિકવર કરવામાં આવશે ને એના આધારે આગળની તપાસ કરવામાં આવશે હાલ આ તપાસ છે એ અમારા ઈડર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચલાવી છે હા બંને આરોપી પાસેથી જે દસ્તાવેજ રિકવર કરવા માટે નામદાર કોર્ટમાંથી જે તપાસ કરનાર અમલદાર છે એ ત્રણ દિવસના રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે